હે ભગવાન, સવાર પડી ગઈ પણ સરખો નાસ્તો પણ નથી બનાવતી. કેટલી વાર કહ્યું કે
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. આ તૈયાર થઈ ગઈ પણ આજે નાસ્તામાં જરાય ભલીવાર નતો હો. મને એ નથી સમજાતું કે રોજ શું બટાકા પૌવા ખવડાવે? ક્યારેક ઈડલી બનાવ, ક્યારેક મેંદુવડા બનાવ, અરે ક્યારેક ક્યારેક ઉપમા બનાવ.
પણ મમ્મી, તમને ખબર છે ને, ઓફિસ જવામાં આમ પણ રોજ લેટ થાય છે અને આવું કાંઈ કરીશ તો વધારે લેટ થઈ જશે.
તો વહેલું જાગવાનું ખબર નથી પડતી કે વહેલી જાગીને કામ કરે?
મમ્મી, જો ઓલરેડી હું 5 વાગે ઉઠું છું, હવે આનાથી વધારે કેટલીક વહેલી ઉઠીશ? પ્લીઝ થોડી સમજવાની કોશિશ કરો.
અચ્છા, સમજવાનું મારે? તું નહીં સમજે? અરે મને એમ પણ ઘૂંટણમાં પ્રોબ્લેમ છે, ડૉક્ટરે કહ્યું છે ચોખ્ખું ને ચટ કે કોઈ કામ થશે નહીં. અને હું જોઉં છું પરમ દિવસે કેમ ખાલી કચરા વાળીને ગઈ હતી, પોતું મારીને નથી ગઈ?
મમ્મી, ઓફિસથી ફોન આવ્યો કે બધાને વહેલું જવાનું છે, મીટિંગ હતી એટલા માટે.
અરે તારી ઓફિસ ગઈ તેલ લેવા? રોજ ઓફિસનું ગાણું ગાય છે. અને હા, હજી પગાર કેમ નથી આવ્યો?
મમ્મી, બોસે કહ્યું છે કે કંઈ સર્વર ડાઉન છે બેંકમાં, એટલે 2-3 દિવસ લાગશે.
હજી 2-3 દિવસ? હવે એ બેંકનું જે પ્રોબ્લેમ હોય એના માટે કાંઈ અમારે થોડી રોકાઈને રહેવાનું હોય. તારા બોસને કહી દેજે કે આજે રોકડા ગમે ત્યાંથી કરીને આપી દે.
મમ્મી, એવી રીતે કેમ બોલવું મારે? હજુ જોબ જોઈન કરીને 6 મહિના થયા છે, રિઝાઇન કરવું પડશે બોલીશ ને તો.
એટલે શું 6 મહિના થયા છે તો બોસને કહીને કહેવાય એમ? અરે આ બધી મગજમારી છોડ, આ બોસને કહેવું પડે 2 રૂપિયા આપણે કમાવાના છે. મહેનત નથી કરતી સવારથી સાંજ સુધી?
હા મમ્મી, કરું છું, પણ સેલેરી હજુ કોઈને નથી મળી, તો મારા એક માટે તો આવું ન ચાલે ને.
આ ઘરના ખર્ચા કેમ ચલાવવાના? તને ખબર છે તું પગાર લઈને આવે છે, ઘરના ખર્ચા ચાલે છે અને મારી દવાઓ ખલાસ થઈ ગઈ છે. અને ખાસ કરીને આ વખતે મારા માટે છે ને 2 કિલો શ્રીખંડ લેતી આવજે.
હા ઠીક છે મમ્મી, લેતી આવીશ. એક કામ કરો ને, ભાઈ પાસેથી 2-3 દિવસ પૂરતા પૈસા લઈ લો, હું સેલેરી આવશે એટલે આપી દઈશ.
અરે તને તો ખબર છે કે આદિ પાસે અત્યારે કોઈ કામ નથી, તો એની પાસે રૂપિયા ક્યાંથી હોય?
મમ્મી, કામ તો ઘણા મળે છે, પણ સાચું કહી દો ને કે ભાઈને કામ કરવું જ નથી.
લે બોલ, મારા દીકરાને એના લાયક કામ ન મળે તો એ શું કામ કરે? એને જે દિવસે એના લાયક કામ મળશે ને એ દિવસે જ કરશે, સમજી ગઈ?
ખોટો પક્ષ ખેંચો છો ભાઈનો. ખબર જ છે તમને કે ભાઈના લક્ષણો કેવા છે. દારૂ પીવો, જુગાર રમવો, છોકરીઓની છેડતી કરવી, આ બધામાંથી બહાર નીકળે તો જોબ કરશે ને.
એટલે તું મારા દીકરાને બદનામ કરવાની વાત કરે છે? તને શરમ નથી આવતી?
બદનામ કરવાની વાત નથી મમ્મી, સાચું કહી રહી છું. ભાઈ છે મારો, મને પણ વાલો છે, પણ જેને જે કરવું પડતું હોય તો કરવું જ પડે ને.
બસ, મારા દીકરાએ શું કરવાનું છે ને શું નહીં ને એની સલાહ તારે આપવાની જરૂર નથી.
ના જોયું હોય તે ગામનું ભાષણ આપે છે. આ 6 મહિનાથી ઘર શું ચલાવે છે, ગામને શીખવાડવા બેસે છે.
સારું મમ્મી, હવે ધ્યાન રાખીશ. મને 20 રૂપિયા આપશો?
20 રૂપિયા? અરે સાના 20 રૂપિયા? આ તારી ઓફિસ નજીકમાં જ તો છે, ચાલતી જતી રહેજે.
પણ મમ્મી, આજે લેટ થઈ ગયું છે, રિક્ષામાં જવું પડે એમ છે એટલે માંગ્યા.
હા તો એક કામ કર, જા પેલા ડ્રોવરમાં પડ્યા છે, લઈ જજે 20 રૂપિયા. પણ સાંભળી લે, આજે જ આપું છું, હવે પછી નહીં માંગતી. પગાર આવશે ને ત્યારે તને મહિનાના 500 રૂપિયા આપી દઉં છું ને, તો એ 500 રૂપિયામાં ગુજરાન ચલાવ ને. મારે ઘરનું જોવાનું, બધું જોવાનું, મારા આદિના ખર્ચા જોવાના, અને બસ રૂપિયા તારી પાછળ જ વાપર વાપર કરું.
મમ્મી, મહિનાના 600 રૂપિયા તો ખાલી રિક્ષાનું ભાડું થાય છે ને, 10 આવવા માટે ને 10 જવા માટે.
આ તો ક્યારેક ચાલતી આવ ને, ક્યાં તારું પગ ઘસાઈ જવાના છે.
ઠીક છે મમ્મી, આવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કામ કરતી હોય તો જાણે ઉપકાર કરે છે. લો 600 રૂપિયા દર મહિને એને રિક્ષા ના આપવાના, આપું નહીં ફૂટી કોડી. હે ભગવાન, હા ન વાડીને ગઈ ને એટલે અત્યારે મારે કામ કરવું પડે છે.
Good morning.
હા, ગુડ મોર્નિંગ બેટા, જાગી ગયો?
હમ.
હા, એક કામ કર, સરસ મજાનો ચા નાસ્તો કરી લે. હા, બોર્નવિટા વાળું દૂધ બનાવી આપું?
હા, બહુ ભૂખ લાગી છે.
હા સરસ સરસ, બનાવી આપું. અને સાંભળ, હું તને કહું છું, હા તું કઈ જીમ જોઈન કરવાનું કહેતો તો જતો તા ને જીમમાં?
મમ્મી, હવે જીમ શું જોઈન કરવાનું? આ બે જણાને મારું એટલે જીમ આવી ગયું એમાં. <laughs> હા.
<laughs> એકદમ સાચી વાત કહી. પણ જો ને, આજકાલ છે ને ખાતો નથી ને બરાબર, એટલે દુબળો પડતો જાય છે. હું શું કહું છું, થોડું ખાવામાં ધ્યાન આપ. તારા માટે બધા ડ્રાયફ્રૂટ્સ ને ફ્રૂટ લાવી છું, એ બધું ખાવું નથી તારે. બસ ખાલી સવારે ઉઠીને ચા નાસ્તો કરીને, ખબર નહીં સવારનો જાય તો સીધો સાંજે આવે, પછી જમવાય નથી આવતો તું.
સાવ સાચી વાત છે તમારી. આ રાતનો જ બિઝનેસ કે નહીં મારે, એટલે સવારે મારે બપોરે તો મતલબમાં ઉઠવાનું હોય ને નાસ્તો પાણી કરીને નીકળી જાવ, એટલે હવે રાતના 3-4 વાગે મળીશ.
હા હા, મને ખબર છે, પણ ધ્યાન રાખ. અને સાંભળ, આજે છે ને તું ઘરે જ રહેજે, કેમ કે પેલી મેં બચત નથી કરી.
બચત?
અરે પેલી બચત,
લાવો લાવો, પૈસા આપો.
અરે હજુ આવવામાં વાર છે.
શું આવવામાં વાર છે મમ્મી? પૈસા વગર હું બહાર કેમ નો જવાનો? મારી પાસે હવે અત્યારે એક રૂપિયો પણ નથી, તમે સમજો.
મારી વાત સાંભળ, હું તને શું કહું છું.
આ પેલી મહારાણી ક્યાં છે? જતી રહી એ?
હા એ તો નોકરી ગઈ, ક્યાર નહીં ગઈ. પણ હું શું કહું છું, આ બચત જે કરી છે ને એના પૈસા પાકવાના છે, પણ 5મા મહિનામાં.
શું?
એટલે પેલો જે સાહેબ છે ને એ ઘરે આવશે સહી કરાવવા તારી.
પાક્કું?
હા, પાંચમા મહિનામાં આવે ને પછી આપણે કઈ વાંધો નહીં આવે.
વાહ.
જોજો.
આ પાંચમા મહિના ત્યારે તો હું બધા પૈસાનું છે ને મતલબ તમારી પાસેથી લઈ લઈશ, પણ અત્યારે શું કહું છું, અત્યારે વાપરવા માટે 2-3 હજાર રૂપિયા તો આપો.
હા. જો બેટા, અત્યારે મારી પાસે એકેય રૂપિયો નથી.
પેલી પાસેથી લઈ લેવાય ને.
કીધું મેં એને કે રૂપિયા લાવ, તો મને કહે છે કે કંઈક બેંકમાં કંઈક પ્રોબ્લેમ હતો તો 2 દિવસ લેટ થશે.
તો
તો મેં કહ્યું તારા બોસને કે રોકડા આપે, અમારે ઘર ચલાવવા જરૂર પડે. તો મને કહે છે કે એમ કેમ મંગાય, કોઈને નથી આપ્યા તો આપણને થોડી આપે. આવી બધી વાતો કરતી હતી મોટી મોટી.
સાચું કહું ને તો હમણાંથી તમારો ડર નથી રહ્યો એને. હા હા, એની પાંખો જરા વધારે ફફડવા મળી છે.
વાત સાચી જ છે તારી.
મારે કઈ ચમત્કાર બતાવવો પડશે કે હું એનો ભાઈ છું, તમે એના મમ્મી છો, અને એ આ ઘરને ચલાવી રહી છે.
ના ના. હા, પણ
પૈસા કમાઈને આપણને નહીં આપે તો કોને આપશે? એ વાપરી તો નથી નાખતી ને?
વાત, ના ના, આમ તો વાપરે એવી નથી. તારો ને મારો ડર તો છે, પણ તે છતાંય કહેવાય નહીં. આપણે ચેતતા રહેવું પડે બેટા. કદાચ કોઈ વખત રૂપિયા વાપરી ગઈ તો શું લેવાનું? હે, આપણે તો તકલીફ થઈ જાય ને.
તકલીફ નહીં પડે. હું ચેક કરીશ એનો રૂમ, પર્સ અને એનું બેંક એકાઉન્ટ પણ. હા, પૈસા બચાવી બચાવીને સાચવીને મૂકેલા નથી ને? જો મૂકેલા હશે તો છીનવી લેશું.
હા, વાત તો તારી સાચી છે. તારે ચેક તો કરવું જ પડશે. જો તું ચેક નહીં કરે ને બેટા, અને કદાચ એ બચાવી બચાવીને પૈસા મૂકતી હોય તો પછી આપણે શું લઈ લેવાનું?
હા, આપણી સાથે ચીટિંગ કરશે? હા હા, ક્યારેય નહીં થાય એવું તો. હા, તમે ચિંતા નહીં કરો. હવે એની પાસેથી પૈસા હું કઢાવીશ. તમે માગ્યા તને ના આપ્યા ને એને?
ન આપ્યા, મોડે કહ્યું 2-3 દિવસ તો રાહ જોવી પડશે, બોસ આપશે ને પછી જ હું ઓફિસમાં કંઈ ના કહી શકું. બધું જ ઘણું બધું કહેતી હતી. આમ જોવા જઈએ ને તો હવે તો એ પાવરમાં આવી ગઈ છે. અને એમેય કહેતી હતી કે ભાઈને કોને કામ કરવા જાય, એમેય કહેતી હતી.
એને કે સલાહ આપવાની જરૂર નથી. તું કમાય છે ને, મારે કંઈ કામે જવાની જરૂર નથી. આ હું જે કામ કરું છું એ સારું જ છે. હા, ઘરમાં એક હાથ લાગી જવા દ્યો ને તો તમારે એની પાસે પૈસા નહીં માંગવા પડે.
એ જ તો.
પણ એની પાસે રાખતા નહીં. હા, પૈસા તો એની પાસે બચવા જ ન જોઈએ.
મારા આશીર્વાદ છે ને હંમેશા તારી સાથે છે બેટા. તને આમ છે ને દિવસ દુગની ને રાત ચોગની ભગવાન તરક્કી કરાવે. ખરેખર તું મહેનતુ તો છે હો બેટા, ઘણો મહેનતુ છે.
Thank you. તમે આશીર્વાદ આપો છો એટલે જ તો ટકેલો છું. અને શું કહું છું મમ્મી, આ બોર્નવિટા બનાવો ને.
હા. અરે બેટા, ટકાટક બોર્નવિટા બનાવું. આ 500 ગ્રામ દૂધમાં 250 ગ્રામ બોર્નવિટા નાખીને આમ જો ચોકલેટ શેક જેવું તને લાગવું જોઈએ.
વાહ, જલ્દી બનાવી નાખો.
<laughs> હા, આવ આવ, તું બનાવ હો.
હા, આવો.
હે ભગવાન, મારા છોકરાને બોર્નવિટા પીવું છે.
રોનક, સાચું કહું ને તો મને આજ સુધી ક્યારેય ન સમજાયું કે મારા મમ્મી અને મારા ભાઈ આવું શું કામ કરે છે. મેં હર હંમેશા કોશિશ કરી છે કે હું એમને હેલ્પ કરું, ઘરને આગળ લઈ આવું. ખબર નહીં હર વખત ક્યાંક ને ક્યાંક હું ખોટી પડું છું.
ગજબ છે યાર, તું જ્યારે પણ મળવા આવે ત્યારે આવી જ બધી વાતો કરે છે. ક્યારેક તો કંઈક પ્રેમની વાત કર.
રોનક, શું પ્રેમની વાત કરું? ઘરમાં આટલા બધા ટેન્શન ચાલી રહ્યા છે ત્યારે પ્રેમ કોને મગજમાં આવે? તું મારી વાત સાંભળીને હર વખત જતી કેમ કરી શકે? નિવારણ આપ આ વાતનું, કંઈ સમજ કે તારે હવે કંઈક કરવું પડશે.
હા તો કરીએ ને, ચાલ આપણે લગ્ન કરી લઈએ અત્યારે જ. ચાલ, આજે કોર્ટ ખુલ્લી જશે, કોર્ટ મેરેજ કરી લઈએ.
રોનક, તને ખબર છે ને કે હું આવું ક્યારેય નહીં કરી શકું. મારા મમ્મી અને મારા ભાઈ મને બહુ જ વાલા છે. માનું છું કે એ લોકો મને હેરાન કરે છે, પણ એનો અર્થ એવો નથી ને કે એમને લોકોને છોડીને હું લગ્ન કરી લઉં.
કઈ માટીની બનેલી છે યાર તું, તને હેરાન થવા છતાં પણ એ ઘર છોડવું નથી. સાંભળ ને, તું એવું હોય તો ઘરમાં વાત કર ને, આપણે લોકો લગ્નની વાત ચલાવીએ ને આગળ. એવું હોય તો હું તમારા ઘરે આવું ને માંગુ નાખીએ અમે લોકો.
સાચું, તને એવું લાગે છે કે હું વાત કરીશ અને એ લોકો હા પાડશે?
હા તો પાડે જ ને, મારા જેવો છોકરો એમને મળશે ક્યાં? આવો સરસ જમાઈ મળતો હોય તો હા તો પાડે જ ને.
તને જોયા પહેલાં જ મને મારી નાખશે. ખબર છે ને મારા ભાઈના સ્વભાવની, કેટલો કેટલો મગજનો ગુસ્સેલ છે. કોઈ વાત સમજવા કે સાંભળવા તૈયાર જ નથી હોતો ક્યારેય. જો, હું માનું છું કે મારું ઓવર રિએક્શન હશે કદાચ બધી વસ્તુઓમાં, હું ક્યારેક વધારે રિએક્ટ કરતી હોઈશ, પણ હું ખોટી નથી.
તું ખોટી નથી. અને સાંભળ, હું તારી વાતો મજાકમાં નથી લેતો, પણ મારી એવી ઈચ્છા હોય કે જ્યારે તું મારી સાથે હોય ને ત્યારે એ બધું ભૂલી જાય. બસ એટલા માટે જ હું તારી સાથે બીજી બીજી વાતો કરતો હોઉં છું. બાકી મને ખબર છે કે તું અંદરથી કેટલી દુઃખી છે, તૂટેલી છે, પણ કમસે કમ મારી સાથે હોય એટલો સમય તો આ બધું ભૂલી જા.
સારું, હવે હું એવું ધ્યાન રાખીશ કે તારી સામે કોઈ વાત નહીં કરું.
અરે મેં એવું નથી કહ્યું કે મારી સામે વાત ન કર, પણ
તું ડિસાઈડ કરી લે, વાત કરું કે ન કરું.
એક કામ કરીએ, આપણે ટાઈમિંગ નક્કી કરી લઈએ, ટાઈમ ટેબલ પાડી દઈએ. પેલું સ્કૂલમાં હોય ને કે વાત કરવાનો ટાઈમ અને પછી
રોનક, મને કોઈ વાંધો નથી, મારા જીવનમાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. આઈ એમ ઓકે.
બસ તો થઈ ગયો ને પ્રોબ્લેમ સોલ્વ. જોયું, 2 મિનિટમાં તારો બધા પ્રોબ્લેમ સોલ્વ કરી દીધા ને. આમ જોઈએ, તું મારી સાથે લગ્ન કરીશ ને તો તારા જન્મ જન્મના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
તો લગ્નના બીજા દિવસે મારી નથી નાખવાનો ને?
એવું નહીં, 7 જન્મનું આપણું પેલું પ્રોમિસ છે ને, એટલે કહું છું કે જો 2 મિનિટમાં તારા બધા પ્રોબ્લેમ સોલ્વ કરી દીધા, તો હવે લગ્ન થાય, આપણે સાથે રહેશું, તો પછી એના માટે લાંબા પ્રોબ્લેમ સોલ્વ કરવા પડે ને. તો સાથે 7 જન્મના પ્રોબ્લેમ આ જન્મમાં જ સોલ્વ કરી નાખો, એટલે આવતા જન્મમાં છે ને આપણે હેપી લાઈફ જીવશું.
એટલે આવતા જન્મમાં મારે તને કંઈ કહેવાનું જ નહીં. એટલીસ્ટ સાથે સાત જન્મમાં મારે તને કંઈ કહેવાનું જ નહીં.
નહીં, આવતા જન્મમાં તારે રિયલ પત્ની બનવાનું. પછી આ જન્મમાં છો એટલે બનીશ, પણ આવતા જન્મમાં તારે મારું લોહી પીવાનું. આ જન્મમાં તારું બધા લોહી પીવે છે ને, આવતા જન્મમાં તું પત્ની બનીને મારું લોહી પીજે, બસ.
મેક સમ સેન્સ. કેવી વાત કરે છે તું?
સેન્સ
રિયલ પત્ની, ખોટી પત્ની, આ શું ચાલી રહ્યું છે અહીંયા?
ખબર નહીં, હું પણ ક્યારેક ક્યારેક છે ને અજીબ અજીબ વાતો કરું છું. એકચ્યુઅલી મને ખબર નથી પડતી કે તને કેમ કરીને આ બધું ભૂલાવું, પણ તારો ટ્રેક છે ને ત્યાં જ ચાલ્યો જાય છે, એટલે હું તને ભૂલાવા કરું છું ને હું પોતે ગોટે ચડી જાઉં છું.
ઠીક છે, હવે આપણે એ વાત જ નહીં કરીએ. એવું કરીશું, ઘરની વાત ઘર સુધી રાખીશું.
ના, એવું નથી, બધી વાત કરવાની, પણ હું શું કહું છું કે વાત કરીને હળવું થવા માટે વાત કર, દુઃખી થવા માટે નહીં.
તો શું કરવું જોઈએ મારે?
અત્યારે ક્યારના આવીને બેઠા છે તો કંઈક ઓર્ડર કરવું જોઈએ, કંઈક ખાવું પીવું જોઈએ. પેલો જો ત્યારનો ઘૂરે છે, મફતિયા બેઠા એવો લુક આપે છે.
એ તો રોજ આપે છે ને, આપણું તો રોજનું છે.
આપણે
10 રૂપિયાની કોફીમાં 2-3 કલાક કાઢવાના.
તો આજે 15 વાળી મંગાવીએ ને, ઉપર ચોકલેટ પાવડર છાંટીને
હા તો મંગાવ ને, કોની રાહ જોવે છે?
મંગાવીએ. બિંદેશભાઈ, આપણા વાળી 2 કોફી સ્પેશિયલ 15 વાળી, પાવડર ચોકલેટ પાવડર નાખીને, બરાબર?
15 રૂપિયામાં પણ ચોકલેટ પાવડર. કેટલા ચીપ માણસો છે ને દુનિયામાં.
ભાઈ ચોકલેટ પાવડર કેન્સલ, 10 વાળી જ મોકલો.
શું શું કરે છે રોનક તું?
તો તું કહે કે સાદી ઓર્ડર કરું કે ચોકલેટ વાળી? તું કહે છે કે 5 રૂપિયામાં ચોકલેટ પાવડર.
તને મજા આવે ને ઓર્ડર કર, બસ તું ઓર્ડર કર.
આવવા દો.